મિત્રો, અત્યારે આપણે પતાયાનું સૌથી મોટામાં મોટું કાર મ્યુઝિયમ છે ત્યાં પહોંચી ગયા છીએ ને અહીંયા તમે કાર તો જોવો, આમ લાંબી લાંબી નજર કરો ને ત્યાં સુધી તમને કારનો ઢગલો જોવા મળે છે. અત્યારે આપણે વિઝિટ કરવાની છે કે અહીંયા તમને કેવી કેવી કાર જોવા મળે છે. મને નામ નથી આવડતા, પણ તમે જોઈને કદાચ સમજી જશો કે કેને શું કહેવાય. અત્યારે આપણી જોડે જોલી વર્લ્ડ ટૂરમાંથી રાજભાઈ છે આપણી સાથે, એ જ બતાવશે. રાજભાઈ, મને બતાવો કે આમાં કઈ કઈ કાર છે. તમને જો નામ ખબર હોય તો ઠીક છે, બાકી બતાવવાની જરૂર છે.
સુરેશભાઈ, આપણા દર્શક મિત્રોને આપણે બતાવીએ કે અહીંયા એટલી સારી સારી ગાડીઓ છે. અહીંયા સામે તમે જોવો, આ ફોર્ડ જીટી છે.
આ કઈ છે?
આ ફોર્ડ જીટી.
Ford GT.
Ford કંપનીએ બહુ લિમિટેડ ગાડી બનાવી છે.
હા હા
બરાબર? અને એની સ્પોર્ટ્સ કાર છે, લમાન રેસ જીતેલી છે.
એવું છે. પછી આ રહી?
પછી આ કેડિલાકની લુઈ વિટોન થીમ ઉપર બનેલી ગાડી.
શું વાત કરો છો? ચાર બગ્ગા. પછી આ?
બરાબર? અહીંયા એટલી ગાડીઓ છે કે આપણને, હું એક કાર લવર હોવા છતાંય મને ખબર નથી કે આ કયું મોડલ છે. એટલી વેરાયટી અહીંયા મળે છે.
શું વાત કરો છો? એક સાથે લાઈવ જોવા, અને અહીંયા તો ફોરેનરો પણ વિઝિટ કરવા માટે સ્પેશિયલ આવતા હોય છે એમ ને?
યસ.
વાહ વાહ, આ તો આખી જો બનાવેલી છે, ખુલ્લી છે. પછી આ આ શું છે?
આ ખુલ્લી ગાડી છે. આ તો એક વન સીટ વાળી, ખબર નહીં આ કઈ થીમ ઉપર એને બનાવી છે કે ભાઈ રોડ નો હોય તોય ચાલી જાય એવી ગાડી છે આ વાળી.
હાલો, ક્રેન ચાલે એવી રીતે, એવી પટાવાળી.
એક્ઝેક્ટલી, આ ટેન્ક ચાલે ને એ રીતના છે આના ટાયર.
વાહ વાહ. પછી આ તો બધી સ્પોર્ટની છે કે શું? ઓલી રાઈડમાં ચાલતી હોય એ?
બધી ભાઈ સ્પોર્ટ્સ કાર, રેસિંગ કાર અને
હા, સોરી, રેસિંગ કાર. આ એવી જ છે, રેસિંગ કાર ટાઈપ, યલો કલરમાં.
બધી એવી છે. હવે જો પાછળની આ ગ્રીન વાળીમાં તો સિંગલ વ્હીલ વાળી ગાડી છે, પાછળ સિંગલ વ્હીલ.
અને આ તો જો જોવા જેવી મસ્ત
આ વાળામાં બીજો પાછળ સિંગલ વ્હીલ.
થ્રી વ્હીલ એમ ને?
જો આ થ્રી વ્હીલ વાળી ગાડી.
અરે વાહ. અને સાયલેન્સર વાળી ત્રણ વ્હીલ વાળી બાઇક હોય એવું લાગે હે? પછી આ બધી ચાર્જેબલ છે કે શું?
બહુ યુનિક ગાડી છે ભાઈ. ના ના ભાઈ, બધી એન્જિન વાળી છે. આ તો પેલી એક યુકે ની કંપની છે મોર્ગન, આ મોર્ગન કંપનીની ગાડી છે
હા. પછી આ કેમ ઠાઠા જેવી લાગે છે, આપણે ઓલો ટ્રોલી મારી હોય એવી રીતે?
ભાઈ. આ ઇલેક્ટ્રિક ગાડી છે, યુરોપની અંદર બહુ ફેમસ, ટુ સીટર,
ટુ સીટર એમ, બે જ સીટિંગ આવે. વાહ.
બે સીટર. હવે ટાટા નેનો.
ઓલે આપણે ટાટા નેનો આવે એના જેવી.
હવે આ જ થીમ ઉપર બેઝ આપણે હમણાં ઇન્ડિયાની અંદર એમજી ની પેલી નીકળી છે કોમેટ,
હા હા. પછી આ ગ્રીન કલર ઉપર આ થ્રી વ્હીલ વાળી છે.
ગ્રીન કલર પર સેમ થ્રી વ્હીલ વાળી. પછી આ જો રેનોલ્ટની, આપણે ત્યાં રેનોલ્ટ ડસ્ટર ને આ બધી ગાડી આવતી હોય, આ રેનોલ્ટની એવી યુનિક ગાડી છે કે આપણે ઇન્ડિયામાં તો ક્યારેય જોવા ના મળે.
કાર લવર માટે તો સ્પેશિયલ આ શોરૂમ, આ મ્યુઝિયમ છે એમ ને?
કાર લવર માટે સ્પેશિયલ આ લોટસ કંપનીની ઇલેક્ટ્રિક ગાડી. જ્યારે ઇલેક્ટ્રિક ગાડી ફેમસ નહોતી ને ત્યારે આ સ્પોર્ટ્સ કાર આવતી લોટસ કંપની,
શું વાત કરો છો? પછી આમાં બે સીટિંગ જ, ટુ સીટિંગ જ.
ટુ સીટર.
વાહ.
અને પછી મર્સિડીઝ ઉપર ભાઈ આ જે કહેવાય એટીવી, બરાબર?
પછી આ બાઇક ટાઈપ શું છે રાજભાઈ? એમ નહીં, આ કાંઈ ખબર?
એટીવી એનું એકદમ આ મોટું વર્ઝન છે.
એટીવીનું મોટું વર્ઝન એમ?
અને એમાં બી આ જે પ્રકારનો શેપ છે ને એ પ્રમાણે લાગે કે આ પાણીની અંદર બી ચાલતું હશે.
હું એ જ વિચાર કરતો હતો આવ્યો ત્યારનો, મેં કીધું આ બધું પાણી ઉપર હાલતું હોય છે શું?
અને એક બહુ સારી ગાડી ભાઈ કે જે આપણે મિસ્ટર બીન આપણે બધાએ જોયું જ હશે. મિસ્ટર બીન એક લીલા કલરની ગાડી હલાવતો, જેને છે મિની કુપર, બધાને ખબર જ હશે.
હા હા. અચ્છા, વાહ વાહ.
આ છે મિની કુપર ને એની પાછળ એનું અટેચમેન્ટ.
શું વાત કરો છો? આમાંથી ક્યારેક ક્યારેક ભાઈ બેસતા, આમાં નીકળતા.
આ ગાડીની ઉપર એક સોફો ચડાવીને ભાઈએ ગાડી હલાવેલી છે.
રેડી રેડી રેડી. એ વિડીયો બહુ વાયરલ થયો હતો. પછી આ પંચરંગી કલર.
આ અત્યારની મિની કુપર છે, મોડર્ન વર્ઝન છે એ બધી મિની કૂપર.
મલ્ટી કલર હે, સ્વિફ્ટ ડિઝાયર હોય એવું લાગે આ બે તો.
મલ્ટી કલર. આ લોકો મિની કૂપર તો એવી જ છે ને.
વાહ. પછી આ
આ મર્સિડીઝ.
મર્સિડીઝ.
હો.
વાહ વાહ. ઓલી પાછળ રહી યલો કલરમાં કેવી ગયા?
ભાઈ, પાછળ કલરની એ બી મને એવું જ લાગે છે કે બોટ હશે કાં તો બોટ અને ગાડીનું મિક્સ લાગે છે.
પછી આ
આ બધી ભાઈ ઓલી દુબઈની અંદર આપણે જોતા હોય કે ભાઈ રેતીની અંદર જબરદસ્ત ચલાવતા હોય એ ટાઈપની.
રેતીમાં ચાલતી હોય એમ ને? પછી આ લાંબી લાંબી,
આ બી સેમ ભાઈ, આ બ્રિટિશ કંપની છે મોર્ગન, બરાબર, આ એનું જ મોડલ છે.
વાહ. આ બધા સ્પેસ. અને આ તો શું આખી પ્રાણી જેવું કંઈક લાગે જો સીટ તો.
ભાઈ, આનું એન્જિન જ બહાર છે જો બાઇક વાળું.
વાહ વાહ. બાઇક વાળું એન્જિન આખું બહાર જ એમ ને? પછી હજી આમ નાની નાની લાગે છે, પણ આપણે હવે આ બાજુ જોઈએ કારણ કે આમાં તો ખજાનો જ એટલો છે. પછી આ કેવી છે રાજભાઈ?
ભાઈ, આ બી લોટસની ગાડી છે, બરાબર. ઇલેક્ટ્રિક કાર જ્યારે ફેમસ હતી ને ત્યારે આ ગાડી બહુ પોપ્યુલર હતી. અને આ આપણે જે ફાસ્ટ એન્ડ ફ્યુરિયસ મૂવી બહુ ફેમસ છે, એની અંદર આ જે મિત્સુબિશી અને સુબારુ અને આ કંપનીની ગાડીઓ છે. એટલે આ જે મોડિફાઈડ ગાડીનો જે અત્યારે ક્રેઝ હતો એક ટાઈમે નેક્સ્ટ લેવલ, બરાબર, આ એના અત્યારે મોડલ છે.
હા. પછી આ?
અગેન સેમ આ ડ્યુન બગી જે આપણે દુબઈની અંદરના ઘણા બધા વિડીયો જોતા હોય આપણે, બરાબર.
હા હા, એ અહીંયા લાઈવ જોવા મળે છે.
અને આ રેનોલ્ટની એકદમ નાની ગાડી જે ઇલેક્ટ્રિક,
સાવ મિની, આ તો સિંગલ જ લાગે છે, એક જ વ્યક્તિ બેસી શકે.
સાવ સિંગલ સીટર
પછી આ આમાં કઈ સમજાતું નથી.
અને થ્રી વ્હીલ વાળી ભાઈ ગાડી. હું ખુદ બી અહીંયા ભાઈ એવી ગાડી છે ને.
આમાં 6 વ્હીલ છે, 6 ટાયર વાળી ગાડી છે. પછી હજી આમાં તો અંદર જોવા જેવું છે રાજભાઈ. આમાં મિની મિની બાઇક આવ્યા.
આ જો ભાઈ, આ એક વર્ષો પહેલા જે સાયકલ હતી, બરાબર, મોટા ટાયર અને એક નાના ટાયર વાળી સાયકલ અવેલેબલ છે જો અહીંયા.
હા હા, એક મોટું ટાયર અને એક નાનું ટાયર. આપણે ઘણી બધી વિડીયોમાં ને રીલ્સમાં જોતા હોય છે, અહીંયા લાઈવ જોવા મળી ગઈ. વાહ. પછી આ ટ્રોલી વાળું બાઇક,
ભાઈ, આ નાનું બાઇક અને એની પાસે નાનું અટેચમેન્ટ.
વાહ વાહ. આ બિઝનેસમેન ને કામ આવે એવી છે. પછી આમાં ઓલા આપણે જે આગળ ટાયર વાળી વાત થઈ એવું છે જો બાઇક
યસ, ટેન્ક વાળા, એકદમ મિની ટેન્ક વાળા ટાયર છે.
ટેન્ક વાળા. પછી આ મિની, આ સિંગલ જ એક જ વ્યક્તિ બેસી શકે એમ ને?
એક વ્યક્તિ, એક સ્ટેરિંગ, એક કરતા બીજો વ્યક્તિ બેસે તો ગાડી નહીં હાલે એવી ગાડીઓ છે.
વાહ, આમાં કપલ બેસી શકે, બે સીટ આપી છે જો, આ કપલ બેસી શકે.
બે સીટ અને ત્રણ વ્હીલ.
અને આ જેસીબી આવડું મોટું
હું એ જ વિચારું છું ભાઈ, આવડું મોટું જેસીબી કઈ રીતના?
ક્યાં કામ આવતું હોય છે?
નાની નાની વસ્તુમાં લગભગ કામ આવતું હશે.
વાહ વાહ. પછી આ સાયકલ એ રાખી છે એમ ને?
ભાઈ, સાયકલ તો આપણે જોતા એમ થઈ જાય કે ભાઈ હાલો ઠીક છે, નોર્મલ સાયકલ છે, પણ આ તમે સાયકલમાં અહીંયા સિમ્બોલ તો જુઓ, અહીંયા આ પોર્શ છે, આ પોર્શ છે, આ ફરારી છે, ખબર નહીં આ લગભગ સાયકલનો ભાવ જ લાખો રૂપિયામાં હશે ભાઈ.
ફરારીની સાયકલ તો આની પ્રાઇઝ જ તોડી નાખે. વાહ. પછી આ શું છે? આ શું કહેવા માંગે છે?
આ ભાઈ કંઈક અલગ ટાઈપની ગાડી છે.
મને લાગે સાયકલમાં પાછળ આવી રીતે બેસાડી દેવાનું હોય છે, સીટિંગ જેવું એક્સ્ટ્રા. આ બધા ચાર્જિંગમાં શું મૂક્યું છે એ કઈ ખબર પડતી નથી મને તો.
આ ઇલેક્ટ્રિક બાઇક હશે ભાઈ, આ ત્રણે ત્રણ ઇલેક્ટ્રિક સાયકલ હશે.
અચ્છા, હા હા હા. અને આ આખું ગોલ્ડન
ગોલ્ડન ગાડી અને સિંગલ સીટર.
હે?
વાહ, આખી ગોલ્ડન ગાડી હો, આમ કલર જ એમ લાગે કે ના બાકી છે. અને આ તો પાછું 108 જેવું લાગે. આગળ ટાયર આપેલું, સ્પેર વ્હીલ.
ટાયર આપેલું છે.
સ્પેર વ્હીલ આગળ આપ્યું છે.
જબરદસ્ત છે ભાઈ. અગર પટાયા આવતા હોય તો નોંગનુચ વિલેજ ડેફિનેટલી લોકોને વિઝિટ કરવું જોઈએ અને ખાસ કરીને કાર મ્યુઝિયમ એટલું યુનિક બનાવેલું છે. પ્લસ એનો બેનિફિટ શું કે આ લોકો નવી નવી વસ્તુ અપડેટ કરતા રહેતા હોય, એટલે તમે જ્યારે વિઝિટ કરો ને ત્યારે તમને કંઈક નવી વસ્તુ જોવા મળશે.
હા, આ પાછું મલ્ટી કલરમાં આવી ગયું છે સુબારુ.
સુબારુ. અને પછી આ હોન્ડાની સિવિક બહુ પોપ્યુલર ગાડી અત્યારે, જે લોકો મોડિફાઈ કરે છે.
વાહ, આ બધી આવડા લોકો નવી પરચેસ કરેલી હશે કે મોડિફાઈડ, કંઈ ખબર નથી પડતી, બધી નવી નવી જ લાગે.
ઇન્ડિયાની અંદર તમને ખ્યાલ હોય તો કેટીએમ બાઇક બહુ ફેમસ છે. આ કેટીએમ ની ગાડી છે.
વાહ, કેટીએમ ની ગાડી.
જે આપણને ખબર ન હોય કે ભાઈ કેટીએમ કંપની ગાડી બનાવે છે અને અહીંયા આપણને આ બધી વસ્તુ જોવા મળે છે.
અને આ નોંગનુચ પટાયા.
આ છે કોર્વેટ.
કોર્વેટ.
અમેરિકાની અંદર ભાઈ બહુ.
આ તો જો પણ લાગે ઢીંગલા જેવી ગાડી. આ કઈ કહેવાતી હશે?
આ અલ્ટીમા.
અલ્ટીમા, વાહ. અને આનું એન્જિન આખું જોવા જેવું છે.
ખાસ એને ભાઈ બોનટ ખુલ્લું કરીને રાખ્યું છે, એટલે એનો મતલબ કે ભાઈ આની અંદર એન્જિન જ એને લોકોએ નેક્સ્ટ લેવલ રાખ્યું હશે અને ટર્બો અને આવું બધું જોઈને લાગે છે કે ભાઈ ગાડી વ્યવસ્થિત લેવલે મોડિફાઈ કરેલી છે.
વાહ વાહ, બધી નવી એમ નકોર જેવી લાગે હો જો.
અને આ આપણી ભાઈ પોર્શે 911, પોર્શેની સૌથી પોપ્યુલર ગાડી.
અને આપણે આ સૌથી પહેલા જોઈ પાછી આવી ગઈ.
ફોર્ડ જીટી.
ફોર્ડ જેટી, વાહ. પછી આ તો ઠીક છે, પણ આ બધું શું કહેવા માંગે છે આમાં મને કઈ સમજાણું
આ લોકોએ અમેરિકાની અંદર જે જૂના જમાનાના જે ગેસ સ્ટેશન ઉપર જે હતા નોઝલ્સ ને પેટ્રોલ પંપ, બરાબર, એની થીમ ઉપર આખું આ અમુક આ મ્યુઝિયમને એલિમેન્ટ્સ રાખ્યા છે. એટલે જે કાર લવર હોય ને ભાઈ, એના માટે આ જગ્યા હેવન, જન્નત જેવું છે.
એટલે મારા વાલડાઓ, જ્યારે પણ તમે થાઈલેન્ડ આવો ને કાર લવર હોય ને તો તો તમારા માટેનું સ્પેશિયલ મ્યુઝિયમ છે. અહીંયા આવી જાઓ, બહાર નીકળવાનું મન ન થાય. હવે એક્ઝેક્ટલી આ જે રાજભાઈ કઈ જગ્યાએ આવેલું છે?
આ છે પટાયાનું નોંગનુચ બોટાનિકલ ગાર્ડન. અને જો તમે પટાયા વિઝિટ કરતા હોય તો અને ફેમિલી સાથે હોય કે બેચલર સાથે, નોંગનુચ બોટાનિકલ ગાર્ડન તમારે વિઝિટ કરવાનું નહીં ભૂલવાનું.
અને હા, તમારા ફેમિલી મિત્રો સાથે આવો અને ન જોયું હોય અને તમારે ટૂર પેકેજ કરવું હોય, કંઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. રાજભાઈનો નંબર આપણે આપેલો છે ડિસ્ક્રિપ્શનમાં, ફોન કરીને પહોંચી જ જજો સીધા પટાયા.